Bagdana બબાલ મુદ્દે આજે બસો ગાડીના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો છે નવનીત બાલધિયાને મળવા માટે આવી રહ્યા છે, પરંતુ આ જ સમય દરમિયાન નવનીત બાલધિયાનો અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Bagdana બબાલ સામે આવી અને એ પછી નવનીત બાલધિયાને મળવા માટે કોળી સમાજના અનેક આગેવાનો પહોંચ્યા હતા. એસઆઈટીની રચના કરવામાં આવી, તેમ છતાં કોળી સમાજના આગેવાનો છે એમને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ન્યાય આખરે એમને નથી મળવાનો. એટલા જ માટે આજે જોયું કે બસો ગાડીના કાફલા સાથે કોળી સમાજના અનેક આગેવાનો છે, એમાં ઋષિભારતી બાપુ હોય કે બીજા ઘણા બધા કોળી સમાજના આગેવાનો હોય, એમને મળવા માટે આવી રહ્યા છે. અને જ્યારે આ તમામ લોકો એમને મળે એ જ પહેલા નવનીત બાલધિયાનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. સૌથી પહેલા તો નવનીત બાલધિયાને સાંભળીએ કે તેઓ આ બાબતે શું કહી રહ્યા છે.
બોલો બોલો જગાભાઈ.
તારીખ આઠ એક છવ્વીસ આજે જે મને મળવા આવી રહ્યા છે ઋષિભારતી બાપુ, આપણા સમાજના સુરતની તમામ ટીમ, યુવા ટીમ જે મને મારી તબિયત પૂછવા માટે, ખબર અંગત પૂછવા માટે આવી રહ્યા છે, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્યારે ટીમ અહીંયા હનુમંત હોસ્પિટલ પહોંચવામાં છે, તે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ને હવે જે મારા સમાજના આગેવાનો આવે છે, આગળની અમે રણનીતિ જે કાંઈ વડીલોને પૂછીને આગળની રણનીતિ નક્કી કરશું. જય કોળી સમાજ. તારીખ આઠ એક છવ્વીસ આજે જે મને મળવા આવી રહ્યા છે ઋષિભારતી બાપુ, આપણા સમાજના સુરતની તમામ ટીમ, યુવા ટીમ જે મને મારી તબિયત પૂછવા માટે, ખબર અંગત પૂછવા માટે આવી રહ્યા છે, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્યારે ટીમ અહીંયા હનુમંત હોસ્પિટલ પહોંચવામાં છે, તે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ને હવે જે મારા સમાજના આગેવાનો આવે છે, આગળની અમે રણનીતિ જે કાંઈ વડીલોને પૂછીને આગળની રણનીતિ નક્કી કરશું. જય કોળી સમાજ.
હા, રિમાન્ડમાં મોટો ફાયદો.
નવનીત બાલધિયાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.